મિત્રો, દરેકની આંખોમાં આંસુ આવી જાય એવી સામાજિક સ્ટોરી લઈને આવ્યો છું, તો સ્ટોરી પૂરી સાંભળજો, તમે પણ રોઈ જશો. પણ સ્ટોરીની શરૂઆત કરીએ તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઈક પણ કરી દેજો, જેથી મને નવી નવી સ્ટોરીઓ લાવવાનો ઉમંગ રહે. તો ચાલો સ્ટોરીની શરૂઆત કરીએ. એક ગામમાં મીના નામની એક ગરીબ દીકરી અને તેનો daruyiyo bap રહેતા હતા. તેનો બાપ રૂપિયાનો લાલચુ હતો. મીના દીકરી સંસ્કારી અને સમજુ હતી. તે બીજાના ઘરે કામ કરી પિતાને ખવડાવતી હતી. તેનો પિતા દીકરીને ધમકાવી તેના પાસેથી પૈસા લઈ દારૂ પી જતો. આ બધું તેમની બાજુમાં રહેતો શાંતિ કાકાનો પરિવાર જોતો અને બિચારી મીના દીકરી પર જીવ બાળતો કે દીકરી કેવી સંસ્કારી છે અને બાપ દારૂડિયો, આના કરતાં તો બાપ ના હોય તો સારું. મીનાની મા બે વર્ષ પહેલાં એક બીમારીમાં મૃત્યુ પામી હતી. ત્યારથી આ daruyiyo bap જ મીનાનો આધાર હતો. પણ બિચારી શું કરે, ક્યાં જાય? ઘણીવાર તો ભૂખી પણ સૂઈ જાય. શાંતિ કાકાના પત્ની શારદાબેનને ખબર પડે એટલે શારદાબેન તો એને ખાવાનું પણ આપતા. શારદાબેનનો દીકરો યશ તેને વધારે પસંદ કરતો. શાંતિ કાકાએ ઘણીવાર લગ્નની વાત દીકરીના પિતાને કરી, પણ પિતા રૂપિયાનો લાલચુ હતો. તે બહુ રૂપિયા માગતો હતો, એટલે શાંતિકાકા પાસે એટલા રૂપિયા ન હતા, એટલે તે સંબંધ ના થયો. પણ એક દિવસ તેના ઘરે એક ફોર વ્હીલર ગાડી આવી હતી. ગાડી ગયા પછી મીના શારદાબેનના ઘરે આવી અને રડતા રડતા બોલી, કાકી, મારા પિતા મને એક રૂપિયાવાળો અને દારૂડિયાના હાથમાં સોંપી રહ્યા છે અને તે લોકો શહેરમાં રહે છે. મને શહેરી છોકરો નથી ગમતો, તમે કંઈક કહો. પણ શાંતિ કાકા અને શારદાબેન બોલ્યા, દીકરી, તારો પિતા રૂપિયાનો લાલચુ છે એટલે અમારું નહીં સાંભળે. દીકરી, અમને માફ કરજે. અઠવાડિયામાં મીનાના લગ્ન લેવાયા. જાન માંડવે આવી ગઈ. શારદાબેને જોયું તો ચોંકી ગયા. મીનાના પતિની ઉંમર વધારે હતી એટલે મનમાં બોલવા લાગ્યા કે આના કરતાં તો દીકરીને કૂવામાં નાખવી સારી. હા, દારૂડિયાએ તો આ દીકરીને વેચી દીધી, પણ શું કરીએ, તેનું કિસ્મત. એમ કહી શારદાબેન દીકરીને એક પાનેતર ભેટ આપ્યું. જાન પરણીને જતી રહી, પણ મીના સાસરે તો ગઈ, પણ તેનો પતિ તો દારૂડિયો હતો. તે ચોવીસ કલાક પીધેલો રહેતો. તે કામ ધંધો કંઈ કરે નહીં અને જે હતું એ બધું વેચી દીધું અને તે રૂપિયાથી દારૂ પીને જલસા કરવાના. આમ ત્રણ વર્ષ વીતી ગયા. એક દિવસ અચાનક મીનાના પતિની તબિયત બગડી અને તેને હોસ્પિટલમાં દાખલ કર્યો. ડૉક્ટરે બધા રિપોર્ટ કઢાવ્યા અને જોયું તો લીવર અને ફેફસા ખલાસ થઈ ગયા હતા. તે હવે થોડા દિવસોનો મહેમાન હતો ધરતી પર, એટલે થોડા ઘણા રૂપિયા વધ્યા હતા એ પણ દવાખાને ગયા અને મીનાનો પતિ એક મહિનામાં ભગવાન પાસે જતો રહ્યો અને મીના નાની ઉંમરમાં વિધવા થઈ ને હવે કોઈ આધાર રહ્યો ન હતો. પિતાના ઘરે પણ જઈ શકે તેમ ન હતી, કારણ કે તેનો બાપ રૂપિયાનો લાલચુ વળી પાછો બીજે વરાવી દે, એટલે તે સાસરિયામાં રહેવાનું નક્કી કરી લીધું અને ભગવાનને કહેવા લાગી કે ઉપરવાળા, હવે તું જે કરે તે સારું, મારા કર્મમાં આવું દુઃખ લખ્યું હશે એમ ભગવાનને ઠપકો આપતી હતી. આ બાજુ શાંતિકાકાનો પરિવાર એ જ શહેરમાં રહેવા આવ્યો હતો, કારણ કે શાંતિકાકા અને શારદાબેનના દીકરા યશને શિક્ષકની નોકરી શહેરમાં આવી હતી, એટલે તે ત્યાં રહેવા આવી ગયા. એક દિવસ મીના જે સોસાયટીમાં શાંતિકાકાનો પરિવાર રહેતો હતો એ સોસાયટી આગળથી જતી હતી. ત્યાં બહાર બગીચામાં બેઠેલા શારદાબેનની નજર મીના પર પડી. એ મીનાને ઓળખી ગયા અને તેને ઊભી રાખી અને પૂછ્યું, મીના, તું અહીંયા આ શહેરમાં? તો મીનાએ કહ્યું, મને અહીંયા પરણાવી છે, પણ તમે અહીંયા? શારદાબેને કહ્યું, યશની નોકરી આ શહેરમાં છે એટલે. પણ શારદાબેને જોયું તો મીનાના શેથામાં સિંદૂર ન હતું અને હાથે બંગડીએ ન હતી. આ જોઈ મીનાને પૂછ્યું કે મીના, તારા આવા હાલ? મીના તરત રડી પડી અને શારદાબેનને બનેલી ઘટના વિશે કહ્યું. શારદાબેન બોલ્યા, શું કરીએ, તારા નસીબમાં આવું દુઃખ લખ્યું હશે એમ કહી તેને ઘર આવવા કહ્યું. તો મીનાએ કહ્યું કે બે દિવસ પછી આવીશ, અત્યારે મારે કામ છે એમ કહી મીના જતી રહી. શારદાબેને ઘરે જઈ શાંતિકાકાની બધી વાત કહી અને કહ્યું કે બે દિવસ પછી આવવાની છે. બે દિવસ પછી મીના હાથમાં થેલી લઈ શારદાબેનના ઘરે આવે છે. શારદાબેન અને શાંતિકાકા તેને બેસાડે છે અને મીનાને પાણી આપે છે. પછી મીના પૂછે છે કે કાકી, યશ કયો છે? તો શારદાબેને કહ્યું કે એના રૂમમાં છે. શારદાબેને તેને બોલાવે છે અને કહે છે, યશ, જો દીકરા, કોણ આવ્યું છે? યશ તેના રૂમમાંથી બહાર આવે અને મીનાને જોઈ થોડું મુસ્કુરાયો અને પાછો જતો રહ્યો.
મીનાએ પૂછ્યું, કાકી, યશ કેમ ચૂપચાપ છે? જે આખા મોહલ્લામાં તોફાન કરતો યશ આજે ચૂપ થઈ ગયો છે. તો શારદાબેને મીનાને કહ્યું કે જ્યારે તારા લગ્ન થયા એના પછી યશનું પણ ગોઠવાઈ ગયું હતું. લગ્નના એક વર્ષ પછી તેની પત્નીનું એક અકસ્માતમાં મૃત્યુ થયું હતું. પછી અમે શહેરમાં આવી ગયા અને યશની નોકરી પણ શહેરમાં જ હતી. ત્યારથી તેના મોઢા પરથી પણ હસી જતી રહી છે. આજે તને જોઈને એટલું પણ મુસ્કુરાયો. આટલું બોલી શારદાબેન રડી પડ્યા. મીનાએ તેમને શાંત પાડ્યા અને કહ્યું કે આપણા હાથમાં કંઈ જ નથી, એ બધું ઉપરવાળાના હાથમાં છે. બંનેએ સુખ દુઃખની વાતો કરી અને મીનાએ શારદાબેનના હાથમાં પેલી થેલી મૂકી અને કહ્યું કે કાકી, લો આ પાનેતર, તમે મારા લગ્ન વખતે આપેલું, પણ હવે તે મારા કંઈ જ કામનું નથી. હવે તમારે કદાચ યશના બીજા લગ્ન થાય એ સમયે કામ આવશે. એમ કહી શારદાબેનના હાથમાં મૂકી ચાલતી થઈ અને કહેવા લાગી કે હું અઠવાડિયા પછી આવીશ. મીનાને ગયા પછી શારદાબાને પાનેતર જોયું તો તેમને આપ્યું હતું એમને એમ હતું. પછી સોજે શાંતિકાકા અને શારદાબેન બંને બહાર અગાશીમાં બેઠા હતા. ત્યારે શારદાબેને શાંતિકાકાને કહ્યું કે સાંભળો છો, હું શું કહું છું, આપણે યશના બીજા લગ્ન કરીએ તો? શાંતિકાકો બોલ્યા, પણ આપણા દીકરા યશને ગમે એવી છોકરી તો મળવી જોઈએ ને. તો શારદાબેને કહ્યું, છોકરી મેં જોઈ છે અને તમે પણ જોઈ છે, યશને પણ જોઈ છે. શાંતિકાકો બોલ્યા, આવી કઈ છોકરી? એટલે શારદાબેને કહ્યું કે સવારે નહોતી આવી મીના, તેની સાથે. તેનો પતિ આ દુનિયામાં નથી અને આપણા યશની પત્ની પણ આ દુનિયામાં નથી, તો બંનેના નવા જીવનની શરૂઆત થાય. શાંતિકાકો બોલ્યા, વાત તો તારી સાચી છે, પણ આ વાત મીનાને પૂછવી પડે, જેને યશને પણ પૂછવું પડે, તે બંને શું કહેવા માગે છે. શારદાબાને અઠવાડિયા સુધી મીનાની રાહ જોઈ અને અઠવાડિયા પછી મીના આવી અને મીનાને પૂછ્યું કે મીના દીકરી, તને એક વાત કહેવી છે, જે તને યોગ્ય લાગે તો જ હા કહેવાની, નહીં તો તું ના કહેજે, તને કોઈ દબાણ નથી. તો સાંભળ, તું મારા દીકરા યશ સાથે લગ્ન કરીશ? મીના આ સાંભળી કંઈ બોલી નહીં.
એટલે શારદાબેને કહ્યું કે કંઈ વાંધો નહીં મીના, તને યોગ્ય ના લાગે તો. મીના બોલી, કાકી એવું નથી, મને થોડો સમય આપો વિચારવાનો, હું તમને બે દિવસ પછી કહીશ. શારદાબેને કહ્યું, સારું, તો તું બે દિવસ પછી કહેજે. મીનાએ બે દિવસ પછી પાછી આવી અને શારદાબેનને કહ્યું કે કાકી હું તૈયાર છું, પણ યશ. શારદાબેને કહ્યું, તું તેની ચિંતા ના કર, એ ચોક્કસ માની જશે. પછી શારદાબેને યશના રૂમમાં ગયા અને યશને મીના અને તેના લગ્નની વાત કરી તો રાજી થઈ ગયો. પણ તેને શારદાબેનને કહ્યું, માં મીના માનશે? તો શારદાબેને કહ્યું કે એ તો તૈયાર છે. એટલે યશના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. પછી શારદાબેને શાંતિકાકાને કહ્યું, એટલે કે પોતાના પતિને કહ્યું કે યશ અને મીના બંને લગ્ન માટે તૈયાર છે. પછી યોગ્ય મુહૂર્ત જોઈ બંનેના લગ્ન કરાવી દીધા. શારદાબેન મીનાને એ જ પાનેતર ઓઢાડ્યું જે મીનાએ શારદાબેનને પાછું આપ્યું હતું અને કહ્યું કે જોયું મીના, જે પાનેતરને તું તારા માટે નકામું કહેતી હતી એ જ પાનેતરથી તારા જીવનમાં ખુશીઓ ભરી દીધી. આને કહેવાય ભગવાનની રચેલી માયા. આમ યશ અને મીનાએ પોતાના નવા જીવનની શરૂઆત કરી અને શાંતિકાકાના પરિવારમાં પાછી ખુશીની લહેર છવાઈ ગઈ. તો મિત્રો, સ્ટોરી પસંદ આવી હોય તો એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.